માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 2/8/2025 ના રોજ બનાસકાંઠાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમના તાજા અને લાઈવ સમાચાર તમારી સમક્ષ આવી ગયા છે મિત્રો. તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 278 ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી 570.95 ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. દાંતીવાડા ડેમ મિત્રો 27% ભરાઈ ગયો છે મિત્રો. આ હતા આજના દાંતીવાડા ડેમના લાઈવ સમાચાર. હવે સીપુ ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો, ઉપરવાસમાં વરસાદ નથી, તેના અંગે સીપુ ડેમમાં પાણીની આવક જોવા મળી નથી અને સીપુ ડેમની સપાટી 580.54 ફૂટે છે. સીપુ ડેમની ભયાનક સપાટી 611 ફૂટ છે. સીપુ ડેમ 12% જેવો ભરાયો છે મિત્રો. તો મિત્રો, આ હતા આજના સીપુ ડેમના લાઈવ સમાચાર. હવે મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો, ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે મુક્તેશ્વર ડેમના તાજા અને લાઈવ સમાચાર લાવો. તો હવે મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો, હાલમાં મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક 99 ક્યુસેક પાણીની આવક છે અને મુક્તેશ્વર ડેમની સપાટી 554.20 ફૂટે પહોંચી ગઈ છે. મુક્તેશ્વર ડેમની ભયાનક સપાટી 661.58 ફૂટ છે. મુક્તેશ્વર ડેમ મિત્રો 71% ભરાઈ ગયો છે મિત્રો. તો મિત્રો, આ હતા આજના બનાસકાંઠાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.